ગુજરાત વિધાનસભાની ચૂંટણીના હજુ તારીખો જાહેર થઈ નથી, પરંતુ તે અગાઉ રાજકારણ સુરતમાં ગરમાઈ રહ્યું છે. આગામી દિવસોમાં ભાજપના નિરીક્ષકો સુરત આવી રહ્યા છે, તે પહેલાં જ લિંબાયતમાં વર્તમાન ધારાસભ્ય સંગીતાબેન પાટીલને બદલવા માટેની માંગણી સાથેના બેનરો જાહેર રસ્તા પર દેખાતા રાજકારણ ગરમાયું હતું. મરાઠી ભાષામાં લખાયેલા બેનરમાં કહેવાયું છે કે જો પરિવર્તન ન લાવવામાં આવે તો નોટા પર મતદાન કરાશે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે અને આગામી દિવસોમાં ભાજપના નિરીક્ષકો પણ સુરત આવી રહ્યા છે. ચૂંટણી લડવા માટે વર્તમાન ધારાસભ્ય અને દાવેદારો નિરીક્ષકો સામે પોતાના મજબૂત દાવેદારી કરશે, તો બીજી તરફ કેટલાક વિસ્તારમાં વર્તમાન ધારાસભ્યોને પોતાના જ પક્ષના કાર્યકરો દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. વહેલી સવારે ભાજપના ગઢ એવા લિંબાયત વિધાનસભા મત વિસ્તારમાં વર્તમાન ધારાસભ્ય સંગીતા પાટીલના વિરોધમાં બેનરો લગાવાયા હતા. લિંબાયત, સંજયનગર અને નીલગિરી સર્કલ સહિતના વિસ્તારોમાં સંગીતા પાટીલ વિરુદ્ધ મરાઠી ભાષામાં પ્રદેશ પ્રમુખને સંબોધીને બેનરો લગાવાયા છે. આ બેનરમાં સંગીતા પાટીલને બદલે અન્ય સ્થાનિક ઉમેદવારને વિધાનસભા ટિકિટ ફાળવણી કરવા અપીલ કરાઈ છે. સંગીતા પાટીલને બદલે અન્ય ઉમેદવારની પસંદગી નહીં કરાય તો નોટાના મત આપવાની પણ ચીમકી અપાઈ છે. ભાજપના ગઢ એવા લિંબાયત સ્થાનિક ધારાસભ્યના વિરોધમાં લાગેલા બેનરોના કારણે રાજકીય માહોલ ગરમાયો છે. આ પ્રકારની હરકત ભાજપના જ કેટલાક નારાજ કાર્યકરો દ્વારા કરાઈ હોવાનું કહેવાઈ રહ્યું છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.